ભારતીય વિદ્યાર્થી પરિષદ વિરોધ કર્યો છે. યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા માટેના પોર્ટલમાં ખામીનો વિરોધ. GCAS પોર્ટલ થતા છબરડા મામલે વિરોધ કરવામાં આવ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં ઉકેલ ન આવતા વિરોધ થઈ રહ્યો છે. પોર્ટલ પર વિદ્યાર્થીઓને પડતી હાલાકીનો વિરોધ. મહત્વનું છે કે યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા GCASના માધ્યમથી થઈ રહી છે, જેમાં ગર્લ્સ કોલેજમાં બોયઝને એડમિશન અપાયું છે, તો કોમર્સના અનેક વિદ્યાર્થીઓને આર્ટ્સમાં એડમિશન અપાયું હોય તેવી ભૂલો જોવા મળી રહી છે, જેથી વિરોધ કરવામાં આવી રહ્યો છે.
ની વેબસાઇટને લઈને જે પણ સમસ્યાઓ સામે આવી રહી છે એની લઈને અત્યારે ABVP વિરોધ વ્યક્ત કરી રહ્યું છે અને દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો કે ગુજરાત યુનિવર્સિટીના જે દરવાજા છે એને એબીવીપીની ટીમ અત્યારે તાળા મારી રહી છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલી પડી રહી છે, પરંતુ એની સામે કોઈ કામગીરી ન કરવામાં આવતા હવે જે એબીવીપીના જે કાર્યકર્તાઓ છે એઓ યુનિવર્સિટી ખાતે પહોંચ્યા છે અને પોતાનો જે વિરોધ છે એ પણ વ્યક્ત કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે લાંબા સમયથી ઘણી રજૂઆતો કરવામાં આવી, પરંતુ એ રજૂઆતોને કોઈ વાચા ન મળતા અત્યારે એબીવીપીની જે ટીમ છે એ તાળાબંધી કરી રહી છે અને એબીવીપીના જે કાર્યકર્તા છે એમની સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. આપ જણાવશો, એનો વિરોધ છે આ
GCAS પોર્ટલમાં જે લૂપ આવી રહ્યા છે એને લઈને આજે ABVP વિરોધ કરી રહ્યું છે.
કેટલી વાર રજૂઆત કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓને કેવી મુશ્કેલી પડી છે?
વારંવાર રજૂઆત કરવામાં આવી છે, નથી વીસી કોઈ ધ્યાન આપી રહ્યા, નથી કોઈ સરખો જવાબ આપી રહ્યા.
બિલકુલ, તો એબીવીપીના જે કાર્યકર્તાઓ છે એ અત્યારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને વારંવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ એ રજૂઆતોનો કોઈ જવાબ ન મળતા હવે જે એબીવીપીની ટીમ છે, કાર્યકર્તાઓ છે તેઓ હાલ વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 kalak, Ahmedabad. જીકાસની વેબસાઇટમાં વારંવાર વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી છે. આ લઈને જે સ્ટુડન્ટ પાર્ક છે એમણે વારંવાર પ્રશાસનમાં રજૂઆત કરી, પરંતુ કોઈ પણ ઉકેલ ન આવતા હવે એબીવીપીના જે કાર્યકર્તાઓ છે એમણે ગુજરાત યુનિવર્સિટીને તાળા મારી દીધા છે. સાથે જ સૂત્રોચ્ચાર પણ કરી રહ્યા છે અને તેમની જે રજૂઆત છે એને વારંવાર પ્રશાસન સુધી પહોંચાડવાની વાત, પરંતુ આ આડાકામ કરવામાં આવતા હવે જે એબીવીપીના કાર્યકર્તાઓ છે એવો સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને શિક્ષણ મંત્રી આ મામલે દરમિયાનગીરી કરે તે પ્રકારની પણ રજૂઆત કરવામાં આવી રહી છે. એબીવીપીના કાર્યકર્તા આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, જીકાસમાં કયા કયા પ્રકારની સમસ્યાઓ અત્યાર સુધી સામે આવી છે?
આજે જે પ્રકારે જોઈ શકાય છે, જીકાસમાં માત્ર 4 લાખ રજીસ્ટ્રેશન થયા છે, પરંતુ આ સરકારી વિશ્વવિદ્યાલયોની સીટો જ 9 લાખ છે. આ 4 લાખ વિશ્વવિદ્યાલયોમાં જે રજીસ્ટ્રેશન થયા છે તેમાંથી 1 લાખ વિદ્યાર્થીઓને જ માત્ર એડમિશન મળ્યું છે. આજે આપ જોઈ શકો છો કે GCAS એ કેટલી હદે નિષ્ફળ ગયું છે.
કઈ કઈ પ્રકારની ક્ષતિઓ સામે આવી છે? ઘણી બધી કિસ્સાઓમાં એવા કે એડમિશનમાં જે પ્રોબ્લેમ થઈ છે, બોયઝને ગર્લ્સ કોલેજમાં એડમિશન મળી ગયા છે, એ પ્રકારની કોઈ સમસ્યાઓ સામે આવી છે?
જે પ્રકારે શિક્ષણ વિભાગ, શિક્ષણ મંત્રી, એના શિક્ષણ વિભાગના અધ્યક્ષો અને અધિકારીઓ સૂતેલા દેખાય છે. આપ શિક્ષણ મંત્રીની ટાઈમલાઈન જોજો, એમાં વિદ્યાર્થીનો એક પણ વિષય નથી, માત્ર એક વ્યક્તિના એ ક્યાં પ્રવાસે જાય છે, શું કરે છે એના પોસ્ટ છે. પણ આટલા વિદ્યાર્થીઓ જ્યારે Gujarat માં હેરાન થઈ રહ્યા છે, શિક્ષણ મંત્રીને હું વિનંતી કરું છું બે હાથ જોડીને કે આપની ટાઈમલાઈન ઉપર, આપના ફેસબુક ઉપર વિદ્યાર્થીઓના પ્રશ્નને વાચા મળે એવી વ્યવસ્થા કરો. આજે યુનિવર્સિટીઓમાં કેટલી હદે આપણું આ તંત્ર નિષ્ફળ ગયું કે સરકારી જે કોલેજો છે, બહેનો માટેની કોલેજો છે, તેમાં ભાઈઓને એડમિશન મળ્યું. જે જગ્યાએ કેટલી સીટો છે, Surat માં ગઈકાલે વિદ્યાર્થી પરિષદે આંદોલન કર્યું, ડીઆરબી કોલેજમાં માત્ર 1200 કોલેજો છે, 1200 સીટો છે, એમાં 4000 જણાને આપવામાં આવ્યું પ્રવેશ. એટલે આ પ્રકારની જે સ્થિતિ છે, આજે વિદ્યાર્થી પરિષદે પ્રતિકાત્મક બંધ, 1 કલાકનું બંધ યુનિવર્સિટીઓમાં આપ્યું હતું. એમાં વિદ્યાર્થી પરિષદે બધી જ જગ્યાએ રસ્તા રોકો આંદોલનો પણ કર્યા છે. પરંતુ હું હજી પણ આપના માધ્યમથી શિક્ષણ મંત્રીને કહું છું, શિક્ષણ વિભાગને કહું છું કે વિદ્યાર્થી પરિષદનો કાર્યકર્તા જ્યાર સુધી વિદ્યાર્થીઓની માંગો પૂરી નહીં થાય, જ્યાર સુધી વિદ્યાર્થીઓને સરકારી કોલેજોમાં, સરકારી શાળાઓમાં, સરકારી યુનિવર્સિટીઓમાં એડમિશન નહીં મળે, ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદનો કાર્યકર્તા એ રસ્તા ઉપર રહેશે. 48 કલાકનું અલ્ટિમેટમ આપના માધ્યમથી હું સરકારને આપું છું અને આપ સૌને પણ વિનંતી કરું છું કે વિદ્યાર્થી પરિષદની આ લડતમાં આપ સૌ પણ, આ વિદ્યાર્થી મિત્રો પણ અમને સહભાગી થાઓ.
બિલકુલ, તો હાલ જે વિરોધ છે કરવામાં આવી રહ્યો છે અને ક્યાંક જે સમસ્યાઓ છે એને દૂર કરવામાં આવે તે પ્રકારની રજૂઆત અત્યારે કરવામાં આવી રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 kalak, Ahmedabad.